મહારાજા ફિલ્મમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને વિકૃત રીતે પ્રસ્તુત કરવામાં આવ્યા હોવાના વિરોધમાં સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. યશરાજ પ્રોડક્શન દ્વારા મહારાજા ફિલ્મ રજૂ કરવામાં આવવાની છે. આ ફિલ્મમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને પરંપરાને વિકૃત રીતે પ્રસ્તુત કરવામાં આવી છે, જેના વિરોધમાં સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ ફિલ્મને રજૂ થતી અટકાવવાની માંગ કરવામાં આવી હતી.
સમસ્ત વૈષ્ણવ સમાજ વતી અમે કલેક્ટર સાહેબને મહારાજ ફિલ્મ જે પ્રદર્શિત થવા જઈ રહી છે તેમાં સનાતન વૈદિક ધર્મ અને વૈષ્ણવ સમાજ વિશે બહુ ખોટી ભ્રમણાઓ ઊભી કરવામાં આવી છે, એ બાબતની અમારી લાગણી, અમારો વિરોધ અહીંયા વ્યક્ત કરવામાં આવેલા છીએ. ઓગણીસો કઈ સાલથી અઢારસો બાસઠની જે લાયબલ કેસમાંથી અમને સ્ટોરી લીધી છે, જેમાં અમારા વૈષ્ણવ સમાજની આખી ખોટી રજૂઆતો અને ખોટી વૈષ્ણવ સમાજ વિશે ભ્રામક રજૂઆતો કરવામાં આવી છે, એ વિરોધ અમે કરીએ છીએ. અને અમારી લાગણી છે કે એ વિરોધ દ્વારા અમે પ્રજાને પણ અમે સાચું જણાવી શકીએ એ માટે કલેક્ટર કલેક્ટર સાહેબને અમે અમારો વિરોધ અને અમારી લાગણી પ્રદર્શિત કરવા માટે સમસ્ત ભાવનગર વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થઈને હાજર થયો છે.